જય રોમભાઈ.
આ ભલુડા મારે કઈ કઈ મિનટ લ્યા હારી જાય એ ના એ રહ્યા ના ખબર નહીં પડતી હોય કે આ બાપમાં કેટલો વખો છે લ્યા. પોણીન બોણીન કેટલા વળે કોણા ડોબા ભૂસા મરી છે. ઓયને હંમેશા ચોકડી સારું છે અને અમે નહીં હોય ને તાણા હોય ને ખબર પડશે. ઓયને 12 વાગી જવાના છે. હા, સલો સલ ભરાઈ ગયું. હા, ફોન ટપક્યો. વેવણનો તો વેવાઈનો.
હેલો.
હાલો વેવાઈ.
હેલો.
અલા ભૈલુડા.
હેલો.
અલા ભૈલુડા, ચમ મશ્કરી કરી છે લ્યા? તારો બા બોલું છું ગાભો.
ઓય, તારો બા બોલું હું.
અલ્યા તું ચો મારો બા લ્યા?
તું મારો બા નહીં, હું તારો બા છું.
અલ્યા તું ચમ લ્યા આમ દોઢું બોલું લ્યા? તું કોણ છે લ્યા? તું કે છે લ્યા?
તારો બા બોલું, કીધું તો ખરો.
અલ્યા મારો બા તો મરી ગયો, હળી ગયો ત્યારે.
જીવું છું, તારો બા બોલું, તારો બા. સમજ્યો?
અલ્યા દોઢે એમ બોલે નહીં લ્યા, હોમાં આયા તો હરખાઈ નહીં આવે લ્યા.
હોમો તો તું આવે ને તો તારા ટોટિયા ને બોટિયા જુદા કરીને નાહી દે હું.
અલ્યા કટકા કરી નાખ્યો લ્યા, મારું આખું ગામમાં કોઈ નોમ લેતું નહીં. તું આ ચેવો માથા ભરેલા, તું મને ધમકી આલી લ્યા ફોનમાં.
અલ્યા માથા મારે તો હું ઠેઠનો છું જ લ્યા, તો તું મને ઓળખતો નહીં હરખી રીતે હજી.
અલ્યા એ ઝપી જા લ્યા.
લે ધપી જવાની તો વાત કરી છે, તો ધપ્પાનું તો નહીં, હજી તો બધું બરોબરનું તો આ ગામ છે.
અલ્યા હું કાળઝાળ થઈ રહ્યો છું, તું હોમો આય, તું જે જગ્યાએ છે મને કે લ્યા. એ
લે કાળઝાળ તો તું નહીં, કાળઝાળ તો હું છું.
એ તું ઝપી જા લ્યા હજી સુધી.
તું આઈ જા, જગ્યાએ આઈ જા, હું ઈકણ જ છું, તું ગોમના ગોદરે આઈ જા.
ક્યાં ગોમના ગોદરે લ્યા? કે લ્યા તું ક્યાં ગોમના ગોદરે?
આઈ જા, તું તારા ગોમના ગોદરે આઈ જા, હું તારા ગોમમાં જ છું, તારા ગોમના ગોદરે તારી વાટ જોઈને બેઠો છું.
અલ્યા હું હાલ એકડ આવી છું, તું આઈ જા હેડ, તને ખબર પડે વાળું કે દૂધનું દૂધ ને પોણીનું પોણી.
જોઈને જ બેઠો છું.
આઈ જા તારી બોયો સડાઈને.
જો તારી ચોયના રાખું તો કહેજે.
અલ્યા મને તો તને હજુ શું વાત કરું, મારું ખાલી ગોમમાં નોમ પડે ને, ખાલી ગોમમાં આમ ખાલી ઓટો મારીને આમ નીકળું ને તો છોકરા ફરફડીઓ મારતા હોય છે, અને તારું શું આવે લ્યા હે?
અલ્યા એકલો ના
અલ્યા માય કાંગલી.
એકલો ના હોય તો ચાર માણસો અંગાથી લઈને આવજે તારી અર્થી ઉપાડવા.
અલ્યા હું એકલો જ કાફી છું, હું એકલો જ કાફી છું, કોઈ જમતમ નહીં.
લે તું ચાર માણસો લઈને આવજે, તારી અર્થી ના આવે તું હાથો નહીં તો અહીંથી.
વાપરી છે લ્યા?
હે?
હું શું કઉ છું?
બોલ બોલ.
હું એમ કઉ છું કે તારી માનું દૂધ પીધું હોય ને તો આજ હોમાં આવી જા.
અલ્યા આઈ જા, આઈ જા, તારી વાટ જોઈને.
બેઠો છું, તને ખબર પડી જાય તો હમણાં ખબર પડી જાય કે તારી માનું તું દૂધ પીધું છે કે નહીં પીધું.
તો મારી માએ કોઈ અભાડ, હું એ કોઈ બકરીનું દૂધ નહીં પીધું લ્યા, કોઈ જેઠા બકરીનું દૂધ નહીં પીધા. એમ ના હમત તો હોમો આવી જા.
એટલે હું એ ખાતા પાવાનો નહીં, તું આઈ જા, આઈ જા.
બૈડા સીધા થઈ જાય આજ.
હા, તું આઈ જા, વેડા તો કના સીધા થઈ વખત તો જોવા મળશે. આઈ જા, તું આઈ જા.
એ આઈ જા હેડ તાર. હા, સુનો.
આ કાકા, શું તું ચમ આટલો કાન જાય છે ને તું?
બાબા, કાળા ધાર નાખું તો શું કરું? મને મરજી ફાવે ફોનમાં ધમકી આલી છે અને કે તારા બાનો એ બા બોલું છું.
આવતી એમની આવતી મારા ગામના આવતી પાછો કે આપણે તો નામું બોલે, હા?
આ પાછો ચિયો બે માથાળો.
એની માં શું, એમની માં શું કઈ જાણ્યો છે તો આપણે તો નામું પડે.
હા ઝઘડો, હું એમ કહું છું કે આ બોલવા વાળો આવો ચિયો તે આપણા હામું આવું બોલાય, મરજી ફાવે એમ બોલ્યો છે મને.
એના દોતની બોલા તો પાડી નાખવા છે, હા?
એને મને એમ કીધું કે ગોમના ગોદરાય, આ શું સમજતો હશે?
હે દાન જાવ છે હેડ.
ડ્રાઈવરે એવો મળ્યો છે તે આ ગાડી જ હપ્પુજી સાફ નહીં કરતા ને થૂચ થૂચ કરતા હોય મોરે બેસીને પચાક પચાક.
<laughs> No, no, no.
દેખાય છે ગોમના ગોદરે? જો કે મરજી ફાવે મરજી ફાવે એમ બોલા છે તો ગોમના ગોદરે આવો.
ચમ ચમ આપણા અઢીએ સડ્યા તો શું છે?
હરિયાણા છો તો દેખાડ્યું છે.
કોણ?
તે મને ફોનમાં મરજી ફાવે એમ બોલ્યો છે કે ગોમના ગોદરે આવો કે.
એટલે શું હતું પણ આમ મરજી આમ શું બોલ્યો તને?
મને ફોનમાં ધમકી આલી કે તારા બાનો એ બા બોલું છું. આ મારો બા તો મરી ગયો.
એનું ગંગા દૂધ ને.
ચમ શું કર્યું?
મરજી ફાવે એમાં ગંગારામ બોલ્યો છે અને એક ધોકા જ ભૂડું ફોડી નાખું.
પણ કોણ હતો એમ તો કહો.
મને તો ખુલાસો કરે ચિયો હતો આર્યો, ધમકી આલા કેવું બોલે છે?
એટલે આપણા લોબડા ટોળાનું ઠેકડા ટોળાનું ગામમાં કોઈ નોમ લેવા નહીં માંગતા. ચિયો બે માથા વાળો પાછો.
હું એમ કઉ છું તાણી. હા, ફોન ટપક્યો પાછો. આ એનો જ આવ્યો તો.
ઉપાડ, ઉપાડ, ઉપાડ.
હલો.
તું લાય, લાય, ફોન લાય, ફોન લાય. હલો.
એ તું વચ્ચેથી ખસી જાજો.
અલ્યા કોણ બોલે છે વચ્ચે કહવા વાળી?
એ લાલ પાઘડી દેખાય છે, બધું દેખાય છે.
અલ્યા એક વખત બહાર આય, મળે તો બહાર આય હોમી સાથીએ.
ચો છે લ્યા તું?
ચો છે?
તું ચો છે કે પેલા?
અલ્યા, તમે બધાને બાળું છું, હું બધાને બાળું છું.
અલે પણ હોમો આય કે લ્યા ભાઈ કાંગલી વેડા શું કર્યું? હોમો આય, લડવું હોય તો હોમો આય.
અને પેલું ગટી વન કેમ લઈને ફરી ગયા તું?
અલ્યા ગટિયો નહીં, અમારા ટોળાનું નાક છે નાક. તું હોમે આય, ખાલી હોમે.
મને કાચો કેટલા તું?
વાડી નાઈ દે હું.
તું
મુંડી છે મુંડી વેતરી નાઈ દે.
તું કોઈ નહીં, કોઈ નહીં, માની મુંડી વેતરવાની વાત કરીશ ને, હા?
એટલે ટોપી જો પડી હશે, તું એ જો પડ્યો છે એટલે માપે માપે હો માપે.
મને ટોપી
પલાવ પલાવ.
ખોદી નાખો, મને ટોપી.
ઓ ભાઈ, જો હોય અહીંયાથી ખાલી એક વખત નજર હોમે આય.
એ આમ પેલું ગટિયો બહુ બોલે એટલે કે માપે ઘોઘલા ના ખાય, નકર યાર એ ઘોઘલો ને તારો બોલ્યા જેવો નહીં રે.
પણ તું ખાલી એક વખત મળે દે તો હોમે આય.
એટલે હું તો મળદ જ છું, પણ આ ગામ વચ્ચે હમણાં તમને મારે તો હારા નહીં લાગો.
અલ્યા, મળદ હોય ને મળદ તો હોમી સાચી ઘા કરવા આવે એમ કઉ છું લ્યા.
<laughs> No, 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 no.
અલ્યા, ચો મારો ધોકો તો ભર્યું તું ચો બકાસી લ્યા, તું કેજે લ્યા.
માય કાંગલી બધું પાડું છું.
લ્યા, ચે બાજુ તારું ભોડું ફોડી નાખું લ્યા.
એટલે આ ફોટો ફોડવાના તમારે
કાયોની વાત કરે છે, કાયોની ગોત પાછળથી ઘા કરે છે.
આ માય કાંગરી છે, ચોક ઓઠે છે ને આપણને ભાડે છે.
પણ તે બાજુ સાર્યો.
વો તો એને.
જોવાનું ઓરિજિનલ. તમારા ગામના પેલો તળાવની પાલડી સીતારામ વાળી ઈ કણાય તો બોકડા બેઠો છું તમારી વાત જોઈને. હવે તો તમે ત્રણ ભેગા છે, તમે ત્રણે ત્રણે પાડવા છે, આવી જાઓ.
તું
અલ્યા સીતારાને પોતે હેડો. અલ્યા એક વખત હોમાં આવે ને તો ચીરી નાખું ચીરી.
તારી વાત તો એક બાર સાઈડમાં રહી, પણ આ ધોકો હવારનો લઈને ફરું છું.
આપણા બે ટોળાનું ગામમાં કોઈ નોમ લેવા નહીં માંગતું. અને ચિયો બે માથા વાળો પાછો.
તો હું એ કહું છું, હા.
ઉપાડ ઉપાડ ફોન ઉપાડ.
કાળ મોઢો લોહી પીજો, હવારનો વહેલા લોહી પીવો છે. આલો.
અલ્યા, મારા જો આ છોકરા છોક નહીં લે.
અલ્યા, જપી જા લ્યા.
અલ્યા, 15 મિનિટથી સીતારામે વાત જોઈને ગયો છું અને તમે ગોદડાની સીતારામે 15 મિનિટમાં ના આવી બોલે.
આયા આયા આયા, તું બેસ.
આલા આયા.
ઘરમાં થઈ ગઈ.
અલ્યા, તું શું સમજતો હશે લ્યા? ઓય, હજી જપી જા લ્યા.
બીજી મેટર પતાવવા જવાનું છે લ્યા, હું તમારી જેમ નરવો નહીં.
અલ્યા, મેટલ તો તારી થઈ જા, અમે ત્રણ જણા છે ને તને ભાજીને ભૂકો કરી નાખે લ્યા. એ જપી જા લ્યા હજી સુધી.
અલ્યા, તમે ઠંડા પડી ને તમારે ત્રણ જણાને કોઈ નહીં આવો.
નવા દે તાના જેવા માયકા નિયા કોમ નહીં પા તને હોમ ઉપડવાનો.
એ ગટુ ગટુ, તું બોલે જ નથી.
અલ્યા ઘંટાડો, અલ્યા ઘંટા ડોહાને આબરૂ કાઢ્યો નહીં લ્યા.
હેડ હેડ ગબલા હેડ હેડો ઉતાવળા. મેલવો નહીં હો, મેલવો નહીં, ગત્તું કઈ નાખવો છે.
હવારોનો અડીએ સડાયો છે મને, હવારોનો અડીએ સડાયો છે.
હા, જાવડી ના વરા.
મઢુલી આવી છે હવે હો, સીતારામ જો વાડાવડું જો તો હંતાઈ રહ્યો છે. છે આટલામાં ચોય?
અલ્યા હોમો આલ્યો.
એય! આઈ જા.
અલ્યા ચો બાવળિયા ભંતડો આઈ લે હોમો.
અરે તાના ત્રણ બાપ આયા, તું આઈ જા, હેડ આઈ જા.
સાચી વાત છે. હેડો આટલામાં ચો મઢુલી હોમો આડાવડો બાવ એમ પહેરી જવો હોય તો.
ગંગારામ હાથમાં આવે ને તો જેમ સીભડું મચડે ને એમ મચડીને.
સાચી વાત છે, નહીં મેલવાનો.
ખબર ન મને.
હમણાં હમણાં જુઓ, હમણાં જુઓ, મોય હંતાણો તો નહીં કે માય કાંગલી.
અલ્યા પટ્ટા ઉપર નાખી નાખે તને.
લા તો ગંતડો છે ઉપર.
અલ્યા વલ્લા ઉપર તો ના હોય, હમણાં આગા તો પેલા બોકડા રે હો એ બાજુ. બોલે બોલે મોય જુઓ.
કોમાં છે?
અલ્યા ભાઈ મોની.
પણ આમાં તો મૂર્ખા તાળું મારેલું છે, ના હોય. હમણાં જો.
હાથમાં આવી છે ને ભૂકત પાત.
અલ્યા તારા કરતા મને જબર બોલ્યો છે, મુએ નહીં મેલું એમ તું હે એટલે ખાલી.
અરે આયો ટપક્યો.
ઉપર.
હાલો.
એટલે એના નેચે હું જોવા ના મળે, વાડીમાં વાડી.
અરે હા, વાડી વાડીમાં.
કે વાજે? હા.
વાડીમાં આવવાનું કીધું છે, વાડીમાં હેડો.
તેરી વાડી લે.
એ સીતારામની વાડી.
આરી આરી હમણાં આવો ચેડે ચેડે.
કે બાત છે લે તું?
એટલે વલ્લા ઉપર જો, વલ્લા ઉપર જો.
ગંગારામ વલ્લા ઉપર કે છે?
અલ્યા વલ્લો તો ચેડે રહ્યો હમણાં. અલ્યા વલ્લે જો.
હલો અલ્યા.
તમે મારો છો.
અલ્યા આપણે કે તમે પગના જૂતે ને એક વખત તો હોમો આય મરે એક વખત તો હોમો આય.
એટલે તમે મારા જુત્તા બરોબર કેવો.
મને જુત્તા કહેશું.
અલ્યા એ, શું કામ લ્યા હવારોનો લ્યા લોહી પીવી છે લ્યા એ?
એ કાકા,
અલ્યા જેઠા,
શું છે લ્યા?
અલ્યા છોકરા ફોનમાં ચિયો ધમકી આલે છે તો જોભણ તો ખરો.
હે?
આ નેજે કોણ છે લ્યા આ ચમ આમ?
હાલો.
એ તું છે ને લંબુ શેઠું જતું રહે છે.
આ હા.
હાડકા ભૂલ તો ઢીલા કરી દે. આ.
મારું ઓળશું, આ તો મને કે છે કે આટકે ઢીલા કરી દો. આ ચોથી બોલી છે.
તારો બાબુ.
હા, મારું છે.
ફોન ફૂટી જાય એનું ખોલવાનો છે.
મને એમ કે છે તારો બા બોલું છું. ચોથી બોલી છે તું, એમ કે ચોથી બોલી છે.
મોઢેથી બોલું ને, આ હોય 100% તારો જ બાવ.
હા, હજુ કે છે મારો બા બોલું છું. તો હાથમાં તારા કટકા કરી નાખું.
એટલે હાથમાં તો તમે મારા ના હતા, નકર તમારે ચાર જણા ભેગા હતા, ચારે ચારે ઊંધા હતી.
એ! ખાલી એક વખત તો ચહેરો બતાય, મારા જોઈએ તો એક વખત ચહેરો બતાય.
એટલે ચહેરો ને બતાવ્યા જો તમે ચહેરો તો છે ને એમને મરી જાઓ. તમે તો હું દુબઈ માર્યો, દુબઈ દુબઈ માર્યો.
બંધ થઈ જાઓ, હું શાંતિથી વાત કરું, પછી હાથમાં આવે એટલે બધી વાત.
હો, કર કર કર.
હાલો હાલો,
શું છે લે?
ભાઈ મારી વાત સાંભળો, આપણે ઝઘડો કોઈ કરવો નહીં, તો આપણે સમાધાન કરવું છે. તમે ક્યાં ગામના છો?
સમાધાનની વાત ના કર, સમાધાન તો થાય જ નહીં. ઝઘડો તો કરવો છે, કરવો છે, કરવો છે. મેટર થાય થાય થાય.
પણ તમે ક્યાં ગામના છો એમ તો કહો.
એટલે હું ગમે તે ગામનો હોય રહ્યો, તારે બધું શું કામ છે?
તમે ચોકન છો હાલ, ચોથી વાત કરો છો?
મોઢેથી.
મોઢેથી કોણ મુઢા એમ નહીં કેતો. તારો ફોટો મેકલ તું, આ નંબર ઉપર ફોટો મેકલ.
એટલે મારે તો ફોટા ના પાડી. હે, મારે તો ફોટા ના પાડે, મારે તો ઓરિજિનલ જ જોવા મળી.
એટલે તું કૂતરું છે, કૂતરું?
એટલે મળે છું, મળે છું.
તો મળદ હોય તો હોમાં એકી દળી પડી મેદાનમાં કેલા એના બાપની ખાલી હોમાં આઈ જા, પછી તારી વાત જો.
એટલે દરિયોના જમાના જતા રહ્યા, આ તો બંદૂકોથી ખેલવા વાળો માણસ છે.
એટલે આ બંદૂકો તો એ એમને એમ ગભે લટકતી રહી જાય, તું ખાલી હાથમાં એ એમને એમ જ ગાભા કાઢી નાખવું હોય.
એટલે તમે મને પાડશો ને તો પટીઓ મારતા હશો લ્યા.
અલ્યા પટ્ટી ની ચો વાત કરી છે, તું ખાલી એક વખત હોમાં આઈ જા.
હોમાબાની વાત ના કર. અને તારે છે ને ઠેકાણા લીધી હેડવાનો કે બેહવાનો ચોયનો લીધી હો.
ફોન ના રહેતા, તું ખાલી એમ કે તું સીજી જગ્યાએ હાલ એમ કેજે.
એટલે હું હોતો ગમે તે જગ્યાએ રહ્યો.
તું ખાલી એડ્રેસ હાલ તારું.
હું કેવા નતો આવું, તમે કેવા નાચો છો લ્યા?
અલ્યા
અલ્યા, એ તો ખતરનાક.
બાપને તાનું ખાલી શાનનો બોલ શાનનો મું.
એટલે વાઘનો ઠેકાણો ના હોય, સરનામું ના હોય વાઘનો.
લે તું તો માઈક આંગલી સી હોય.
અને યાર, બધા રાફડા ખાલી ના હોય, ચોક તો મેનેજર હોય, આરામ કરતા હોય, સમજ્યા? અને ગલત રાફડા માં નાખી દીધો તમે.
તું ખાલી એક વખત તું હાથમાં આય, પછી આ રાફડાની ને બધું પછી જોઈ લે. હ.
એટલે તમે સ્ટેશને આવી જાઓ, તમારા રિક્ષા સ્ટેશને આવી જાઓ, તમારી વાતો તો નારાયણ તમારે મારી અને મારે બીજી મેટર પટાવવા જાવ.
એટલે તું અમાર ગોમના સ્ટેશને સી એમ?
હા હા, તમારા ગામના સ્ટેશને જ છું.
હવે એને ઉભો રહેજે તું, હવે તને ખબર પડશે. હલતો ના યાથી હોય.
આવી જાઓ લ્યા.
હેડો લ્યા હેડો.
આ વાની કઈ કઈ થાજો કે તું ચા પીને વહેલો આવજે, આ મારા દાઢી કરાવી છે, આ મારા મોડું થાય, ગોમ જાવું છે. ઓને શી કે મારા હે ધંધાની પડી જ નહીં, પછી ચાની જ પડી છે ઓને તો. આ ભલે દાઢી કેવી ગોમ જાવું પછી.
તમે આખા ગામમાં કોઈને કીધું નહીં
કીધું હોય આ તો હાથમાં આવે એટલી વાર હોય.
એ ગાબા અલા હો મારા છે જો બધા ધોકા લઈ લઈ હેડ્યા.
શું છે આગેવાન બોલો? કહેજો.
ભારો ભારો ભારો.
હા, ઉભું રહેવાનો ટાઈમ નહીં હાલ હોય.
અલ્યા પણ શું કાળ કાળ છે, આ કેમ આમ કરી રહ્યા તમે? લ્યા આ દાઢી કરાવી દઉં ને.
અલ્યા નહીં મેલવાનો આજ તો એ નહીં.
આ તો ફોડું ફોડી જ નાખવું છે.
અલ્યા પણ કોઈનું ફોડું ફોડું છે. આ શું તમે કયો, તમે ચોમલો બોલ્યો કે પેલો ખ્યાગારીઓ બોલ્યો? તો હું કોણ બોલ્યું કહેજો.
સોમલો ખેગાર્યો નહીં બોલ્યો. આ મને હબારનો વેલોનો ધમકી આલે છે ફોનમાં કે તારા બાનો એ બા બોલું છું. એટલે આ મારો બા તો હળી ગયો, આપડે હાડકું નહીં રહ્યું મોય.
આમ આ પણ આવો ચિયો પાછો તાણ આપણા ગામમાં કહેજો.
હા, મારા બા હમું બોલ્યો. આ શું, અરે શું એનું ધારતો હશે? હું જેઠા એમ કહું છું હું.
એટલે તમે આ ચો હેડ્યા હોય લઈને જાય તમે?
અમે તો જો હવે રાજભા ઈરો અમને એમ કીધું છે કે સ્ટેશને આવો, સ્ટેશને જો આ રેકણ હોય ને તો એને ભાજી નાખવો છે.
અમુક વાત કહું, આપણો સ્ટેશને કોઈ નહીં. હું આ સ્ટેશને આવ્યો કે કોઈ નહીં, રિક્ષા ડ્રાઈવર એકલા બેઠા છે. અને આપણે જો આ ફોનમાં નંબર છે કે નહીં
એ નંબર રહ્યો 72 વાળો.
એ આલો આપણે પોલીસ સ્ટેશને. અત્યારે સરકાર ચેટલી સુવિધા નહીં, પોલીસ સ્ટેશન આલો નંબર એટલે પોલીસ ઓટોમેટિક પૂછી કાઢશે.
તે
ના, એમ તો એમ કઈક બીવાઈ ગયા.
બીવા વાત નહીં ગંગારામ, તમે આની ભેગો થાય કે મારો આ ના કરો તો વળી તમારે જેલમાં જવાનું આવે કે ના આવે?
ઓવે, વાત સાચી છે.
આમ તો
એ જેલમાં જવા એવું નહીં કરવું. લો હડો, પેલા કેસ કરવો છે, હડો.
કેસ પર હેડો પેલા, પણ મારા ઘેર હેડો, આપણે ચા પાણી કરી આમ પછી આપણે પોલીસ સ્ટેશને તો હેડો.
લે હડો હડો, તમારે ઘેર તાણે
હાલો હડો, તમારે ઘેર હડો.
ચા પાણી કરશો તો મારો કાળ પેલો થઈ જાહે.
એ તો મારો પડે તા હેડ.
હડો. આજનું કેવું માનો?
સુખ શાંતિ બધા મારા ઘેર બેહો, ચા પાણી કરો ને આ કાળ મારો અને આ એકી પર પછી વાતમાં ને તમે આટલું બધું ના બોલો, ચકડોળ સડાવે એટલે બેહો બેહો.
તેમ કશું નહીં, બાને બા કીધું છે હવે.
એ તો આપણું કોઈ ભૂલમાં કઈ જાય, આમાં શું આટલું બધું
અમાર તો કાતો કીધો પાછો તું પીવાનો.
કે અમે તમે ત્યાં ઊંસા હો ત્યાં વળી તાણે.
આ નાચવા મસ્કરી નીકળ્યો, મસ્કરી નીકળો તમે કહી દઉં પાછું.
અલ્યા બધા તમે ક્યાં ઊંસા છો વાહડા જેટલા તાન ગટું જ કરતા બાપડા. હા હા
આ તો છે કે આબરૂ પર વાત આવી, વાત કરો છો એમને નહીં જવા દેવાનો.
ઓહો, આજે મને તમારા ઘેર રાહુલ આવ્યો, અમને તો કીધું નહીં.
જો આવો તો આયા લ્યો ખાવા ફરવા આવો, બેહો આગળ.
શું ખાવા ફરે છો?
અલા જેઠા કોકલ્યા આ રાવણું
ખાવાનું તો છે પણ મોડા છે, બારમું કરવાનું છે પેલાનું હોય કાળ મુઢાનું.
જો કાળ મૂઠો.
બારમું કરી સોમભાઈ પછી ખાવાનું છે.
અલ્યા કોઈનું બારમું નહીં કરો તમે, લ્યા પછી બારમું કરો, તમારું બારમું થઈ જાય જેલમાં પછી.
અલ્યા તમે નતા ને કે તમે ના સહન કરી શકો.
વાત સાચી છે, પણ આપણે બહુ શાંતિ રાખવી પડે.
મરજી ફાવે એમ બોલ્યો છે, મરજી ફાવે એમ બોલ્યો છો. હવારનો મને હેરાન કરે છે, કેવું ના બોલવાનું બોલ્યું. મારા બાનો એ બા.
એ તો પણ હવે કોક કોક હશે બાપડો.
આપણા આખા ગામમાં ઠેકડા ટોળા લોબડા ટોળાનું કોઈ નોમ નહીં લેતું અને અમને કેવા તુંકારા બોલ્યા છે તમને ખબર નહીં.
આ કોણ છે આ બધું?
શી કરે આ વાયને શી કે કોકને ફોનમાં કોક કેજે કાબા, કેજે શોમાન.
કાબા કેજી તું.
શોમભાઈ, જો હવારે વહેલાનો ફોન આવ્યો હતો, તે વહેલાનો મને એટલી બધી ધમકી આલી છે ને તે ના બોલવાનું બોલ્યો. મને કે તારા બાનો એ બા બોલું છું, અને કે બાપા સીતારામની મઢી આય, પછી કે ગોમના ગોદરા આય કે. બોલો શું કરવું છો ભાઈ? હવારનો હાથમાં નહીં આવતો.
તારી આ મુર્ગો તો હું ઓળખ્યો.
આજીવન લે હટજો, ઉભા થજો, મોડું થાય છે, હજુ કેસ કરવા જાવું છે. લે હડો.
કઈ નાખે.
એ ઉભા રહો, ઉભા રહો, કેસ કરવા નહીં જાવ, બેહો.
તાન શું કરવાનું છે?
બેહો બેહો રાજભા, આ તો મુર્ગો હું ઓળખ્યો છે.
એવું છે એમ? લ્યો,
તો નો માલો ખાલી બોડું ફોડવા જાવું છે હાલ.
નોમ નહીં હાલો, હું રૂબરૂ લઈ જાઉં.
લે હડો, મોર થાજો તમે હાલ હડો.
લે હડો.
હેડો, મેળવો નહીં આજ તો.
આ તો કોંતીડાનું ઘર છે.
પંજલાલ, એ આવો.
એટલે કોંતી ક્યાં શું લઈને આવ્યો તું?
કેમ આયા?
તારું હળી ગયેલું મોઢું જોવા ચમ આયા તે?
અલા ઓય, શું આદરી છે તમે આ બધા ધોકાન બોકા લઈ લઈ ઉડ્યા એટલે?
આ તને હમણાં પાડ્યો નહીં ગમશે, તારું મોઢું જોવા આયા બધા.
મને ભાડ્યો નહીં.
આજે મને જોવો તો
જો મારું મોઢું જુઓ, તમે મોઢું જુઓ એ વાત છો અમે.
પણ તારા સુનસામ શું છે તે મોઢું જોવા વાત કરી છે?
વાત કરો ને જે વાત કરવાની હોય.
આ ગાભા ઉપર ધમકી ભર્યો ફોન આવ્યો છે એટલે આયા છો.
તે ગાભા પર ધમકી ભરે ફોન આવ્યો તો ગો તો એક જ ધમકી ભરે ફોન આવ્યો કરવા શું કા ઉડ્યા આવ્યો લ્યા? હમ?
પંજલાલ, મને એવું લાગે છે ફોન તમે જ કર્યો હોય.
આ ચૌદશ, આ ચૌદશ ને કોક તો ખબર પડે ને કે આ ઉપાડો બધો લઈને ના આવ્યો હોય કણ.
પંજલાલ ભાઈ આવો.
કોંતીલાલ કેમ છેટા છેટા નાહો છો? બેહો કર પણ.
આઈ છેટા છેટા દાદા કોઈ.
અને તેમાં એક્શન બદલી ગઈ એટલે દાળમાં કાળું લાગે છે ભાઈ.
કશું દાળમાં કાળું નહીં.
કાભારામ, જે ફોન આવ્યો હતો ને એ નંબર પર ફોન કરજો.
હાલત કઈ નાખું.
કેમ આમ કરે? આ જીભ કાઢી નાખે એમ કરે છે?
એ તો તકલીફ છે.
શું એવું છે એમ? શું કાભારામ તમારા શું છું ફોન નહીં?
કરજો ફોન.
આ
જો કોમો રિંગ આવી છે.
હા,
આ રહ્યો ગાભાનો નંબર છે આ તો.
હવે ના છે, હવે ના છે કે નહીં?
અલા એ
હવે ના છે બધા.
હલાવા હતા હવારાનો લોહી પી જશે.
એ માપે માપે થાપો ના છોડ તું માપે.
બસ બસ.
સમજુ.
જો કે માપે પાછો.
એટલે કોંતે આટલા વાના કેમ કરો પડે તારે લે? હા.
એટલે ઓને તો કરવા પડી. પેલા દાડી જઈ ગયો ઓને ટોટિયો પૈના છે તો મારો અને પછી કુકરમાં દાડો પડા ને એ દાડો ઓને હું કીધું તું ઉપર આવીને બેસી મારો ગોળી અને કીધું તું આને કે હું તને ચોયનો રાખું તારા તો હું બદલો વાળ્યો જ. વાળ્યો કે ના વાળ્યો?
તે આવી રીતના બદલો ના વળાવડે, આ તો આખું ગોમ અડીએ સડાવી તું એ તો.
અલ્યા આખું ગોમ અડીએ સડાયું છે. હજી તો રોટલા ખાધા વગરના હવારના ફરો છો.
શેકની કોંતી શેકની.
કોંતી તમે છો, કોંતી કોણા છો?
એટલે જેટલો દમ રાખું ઘેર બેઠે બેઠે હલાઈ નાખું બધાને.
ભાઈ ભાઈ હવે ભાઈ શાંતિ રાખો હવે. અને હવે આવો કોઈ દાડો આવું કરતો ના ને કે કોઈ દાડો મરી જાય પાછો.
રસભા વર રાખવી પડે તો એની ક્યાં બધા આપણા ખાલી ના હોય ચોક તો મણીધર આરામ કરતા હોય.
હારું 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 હારું.
સમજ્યા? એટલે વર રાખજો હવે કોકની મજાકો કરતે અને કોકના પર બેસે સમજ્યા?
હવે આવું કરતો ના અને હેડો એટલે આપણે હવે ઘેર હેડો.
હેડો આપણે આપણા ઘેર હેડો.
હેડો કાપારો હેડો.
જો જો તું આય. તું એમ કે કે તું મને ભારત ચોય કણ.
ખબર તને કહું હું.
એ માય કાંગલીઓ તમે આવી તો સીતારામની પાળ બેઠો અને આ તમારા કુટુંબમાં જેટલા દાદા હોય ને એ બધા લઈને આવજો. હા મઢુલી આવી દો હું એ કમ નહીં.
આ પોતે માઈક આંગલી છે અને મારા બેટો ઓઠે બેઠો બેઠો વાતો કરે છે. મઢુલી આવી જાય કોને કહે છે અરે મઢુલી આવી જાય એવું.
તમે તાર આવી જ જો. હા બોય બોય લઈને આવજો. આ મૂર્ખા તો તું મને ભાડ્યો તો તારા એકડ જોડે આવીને કે આવ્યો તું ભા તું નતું ભા તું તો આ બધાને તારા ઉપાડો કરીને જો આબાન હતું. હા
પણ હું કીધું આ માઈક આંગલી ચોકા હંતાઈ વાતો કરે એટલે હું બધાને અત્યારે ઉપાડો કઈ લઈને આવ્યો ભાડી ગયો તો એટલે.
આવું ના ના કરજો નેકળો નેકળો.
આ મારું 500 પાટણ, હા.